હું માગું ઈનામ આલું. હવે વાર્તા તો ગમે તે આવે, એ પૂરી થાય કે ના થાય? હે? એનો શેડો આવી ગયો. આપણે ભજનમાં ને બધાય તો શેડો આવી રહે. અમારા જવાનરામને શેડો જ તો આવે. આ તો શેડો ના આવે. એવું જ હોય, અંત જ ના આવે છે. ભગવાન અનંત છે, એનો અંત આવે ને, મને શેડો આવે, પૂરો થાય. એમ પેલો કે જો શેડો આવે ને, શેડો આવે ને, શેડો, આ તો મેળ ના આવે. જો વાત પૂરી ના થાય ને, પૂરી ના થાય ને, તો કે હું ઈનામ આલું રાજા. જેટલા કવિઓ આયા, જેટલા બારોટો આયા, જેટલા ગઢવીઓ આયા, વાત માટે કોકને અડધો દાડો ચાલે, કોકને આખો દાડો ચાલે, કોકને કલાકે પૂરી થાય, પણ શેડો તો આવે, આવે ને આવે. એક કવિ આવ્યો કે મારે વાત મોડવી છે અને મારે શેડો લાવવા જેવો નથી. એટલે કે શરૂઆત કરતા, એને શરૂઆત કરી કે એક તળાવ હતું, તળાવમાં એક સરોવર હતું મોટું, અને સરોવરના કિનારે ખૂબ ઝાડ ઊભા હતા અને ઝાડો ઉપર ખૂબ પક્ષીઓ બેઠા હતા. એક પારધી આવ્યો અને પારધીને પક્ષીનો શિકાર કરવો હતો. એને ભડાકો કર્યો, અવાજ થયો એટલે ફુર્ર લઈને પક્ષીઓ ઉડી ગયા. બીજા દાડે આવ્યો, બીજા દાડે વળી પક્ષી બેઠા હતા અને ફરી અવાજ કર્યો એટલે પક્ષીઓ ફુર્ર લઈને ઉડી ગયા. ત્રીજા દાડે ફેર આવ્યો અને ફેર અવાજ કર્યો એટલે ફેર પક્ષીઓ ફુર્ર લઈને ઉડી ગયા. ચોથા દાડે ફેર આવ્યો અને ફેર આવ્યો, ફેર એને અવાજ કર્યો અને પક્ષીઓ ફુર્ર લઈને ઉડી ગયા. રાજા કે બંધ કર, બંધ કર, આ ફુર્ર ફુર્ર ચાર પડશે. કે બાપુ, તમે જ કહેતા હતા કે વાતનો અંત નહીં આવે, મારે કદી નહીં આવે. મારે અંત આવે તમે તાર મને કહેજો, તમારું ઇનામ જો આલવું હોય તો વાતનો ઇનામ તમે જો બોલ્યા હોય, ઇનામ આલવું હોય ને, તો વાતનો અંત આવે ને તો મને હુડીએ ચડાવે. મારી જે વાત આવે ને તો કદી અંત આવે નહીં. પણ રાજાએ જ અંત લાવ્યો આ વાતનો. કે રાજાએ આ જેને કીધું હતું ને, જેને આ જે શરૂઆત કરી હતી ને, એને જ આનો અંત લાવ્યો અને એને ઇનામ આલવું પડ્યું, આલવું પડ્યું ને. એટલે આ જેને આપણને જીવન આપ્યું છે અને આ જીવન આપ્યું છે, આનો અનંત જે છે, એ અનંતનો અંત કોણ લાવે? એનો અંત આવતો નથી. પરંતુ તમે એને સમજો એટલે એનો અંત, તમે એને ઓળખો એટલે એનો અંત. તમારા જીવનમાં તમે આ બધા પુરુષો કહે છે કે આત્માને ઓળખ્યા વિના લખ 84 નહીં મટે. આ અંત એટલે વાત પૂરી. બોલો સદગુરુ મહારાજ.